અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના ધોળકા શહેરમાં જૂની નગરપાલિકાની બાજુમાં ટાવર બજાર પોલીસ ચોકીની બાજુમાં જ વિશાલ જ્વેલર્સમાં ત્રણ અજાણ્યા શખ્સો દ્વારા હથિયારો સાથે લૂંટ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. વિશાલ જ્વેલર્સના માલિકનો દીકરો ધ્રુવ પાટડિયા એકલો હોવાથી લૂંટારુઓએ લૂંટ કરવાનો પ્રયત્ન કરેલ. લૂંટારુઓ ગઈકાલે સવારે દુકાનમાં ખરીદી કરવાના બહાને દુકાન વિશે સંપૂર્ણ માહિતી એકત્રિત કરી ગયેલ હોવાની માહિતી પોલીસ ફરિયાદમાં ફરિયાદીએ જણાવેલ છે. બનાવ બન્યો ત્યારે માત્ર માલિકનો દીકરો જ હાજર હતો, જેથી લૂંટારુઓ હથિયાર સાથે દુકાનમાં લૂંટ કરવા ઘૂસી ગયા હતા. ત્રણ લૂંટારુઓ હતા, તેઓ પાસે હથિયારમાં છરો અને દેશી તમંચો રિવોલ્વર સાથે વિશાલ જ્વેલર્સમાં લૂંટનો પ્રયાસ કર્યો. તેઓએ સોનાની વીંટી જોવા માંગી, પછી તેની જગ્યાએ ચાંદીની વીંટી બતાવવા જણાવી, જેથી દુકાન માલિક તિજોરીમાંથી સામાન બહાર કાઢવા જતા લૂંટારૂ દ્વારા કાઉન્ટરમાં ઘૂસીને છરાની અણીથી દુકાન માલિકના બરડાના પાછળના ભાગે અડાડી હિન્દીમાં માંગણી કરી કે તિજોરી મેં જો માલ હૈ સબ હમે દે દે. જેથી ધ્રુવ પાટડિયાએ લૂંટારૂનો હાથ પકડી લીધો અને તેની તાકાતના જોરે લૂંટારૂની સામે લડત આપી તેને સોફામાં પાડી દીધો અને બૂમો પાડતા બીજા લૂંટારૂ જે તમંચો લઈ ઊભા હતા તે ભાગી છૂટ્યા હતા, પરંતુ તેમની પાસે રહેલ તમંચો દુકાનમાં પડી ગયેલ અને ધ્રુવની બૂમોથી બહાર ઊભેલા રિક્ષા ચાલકો તેમજ આજુબાજુની દુકાનોના દુકાનદારો તરત જ ભેગા થઈ ગયા હતા, જેથી એક લૂંટારૂ ઝડપાઈ ગયો હતો અને બે લૂંટારૂ ફરાર થઈ ગયા છે. આ સમગ્ર ઘટના સીસીટીવી વિડીયોમાં ફૂટેજમાં જોવા મળે છે. ત્યારે બાદ તરત જ ધ્રુવ તેના પપ્પાને ફોન કરી તાત્કાલિક બોલાવી સમગ્ર ઘટનામાં વિશેની જાણકારી આપીને તે તાત્કાલિક દુકાને આવી પહોંચેલ. જેઓએ ધોળકા ટાઉન પોલીસને ફોન કરી બોલાવી પોલીસ તાત્કાલિક પહોંચી જતા લૂંટારૂને પોતાની કસ્ટડીમાં લઈ હથિયારો જપ્ત કરી લૂંટારૂને પોલીસ સ્ટેશન લાવી પકડાવેલ. આરોપીની સખ્તાઈથી પૂછપરછ કરતા આરોપી પોપટ જેમ સાચી હકીકત બોલવા લાગે તેમ, જેથી ધોળકા ટાઉન પીએસઆઈ જેડી ડાંગરવાલા તેમજ તેમની ટીમના પોલીસ જવાનોએ ગણતરીના કલાકમાં જ આરોપીઓને જે ભાગી ગયેલ તેમને પકડી પાડી પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ આર્મ એક્ટ, લૂંટ તથા હુમલાને લગતી આઈપીસી એક્ટનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. આ બાબતે દુકાન માલિક દ્વારા અમારી દિવ્ય ટુડે ન્યૂઝ ચેનલના મેનેજિંગ મંત્રી મહેશ સોનારાયને રૂબરૂ ઇન્ટરવ્યૂ આપી બનાવ કેવી રીતે બન્યો તે માહિતી આપવામાં આવેલ. પકડાયેલ આરોપીઓમાં એક નેત્રપાલ બેજરામ રાજપૂત, મહેશ મેવારામ રાજપૂત અને રાહુલ ચોખીલાલ રાજપૂત જાણવા મળેલ છે. આ ત્રણેય આરોપીઓ ઉત્તર પ્રદેશના રહેવાસી છે અને હાલ ધોળકા ખરાકુવા વિસ્તારમાં ચુઈફળી વાલ્મીકીવાસ પાસે ફાફડા શેકવાની લારી ચલાવતા ચોખીલાલ રાજપૂત સાથે રહેતા હતા તેમ પોલીસ તપાસમાં જાણવા મળેલ છે. આરોપીઓમાં એક ચોખીલાલનો પુત્ર છે, બીજો ભાણેજ છે અને ત્રીજો ભત્રીજો છે તેમ પોલીસ તપાસમાં જાણવા મળેલ છે. ધોળકા પોલીસ દ્વારા ત્રણેય આરોપીઓને સ્થાનિક જેલમાં પૂરી આગળની કાયદાકીય તપાસ હાથ ધરેલ છે. DT news live 24, managing મંત્રી મહેશ સોનારા, ધોળકા.
આજરોજ ધોળકા શહેરમાં સવારે 9:45 વાગ્યાના સમયે જે વિશાલ જ્વેલર્સમાં અજાણ્યા શખ્સો દ્વારા લૂંટ કરવાના ઈરાદે અહીંયા જે દુકાનદારને કઈ રીતે લૂંટવા આવ્યા હતા તેના વિશે ટૂંકમાં માહિતી આપશો. આપના નામ સાથે અહીંયા રાખવા દો.
મારું નામ ધ્રુવ હાર્દિકભાઈ પાટડિયા છે. મારા દુકાને હું હજી ખોલી મેં અને આવ્યો, અંદર આવીને બેઠો અને ત્રણ અજાણ્યા માણસો આવીને કે વીંટી જોવી છે, કાલે જોઈને ગયા હતા એ બતાવી કે ભાવ વધારે પડ્યો સોનાની વીંટીનો, તે કે રહેવા દો. પછી કે ચાંદીની વીંટી બતાવો. ચાંદીની વીંટી પાછળ લોકરમાં સોનાની મૂકવા ગયો વસ્તુ, એમાં ચાંદીની વીંટી કાઢવા ગયો લોકરમાંથી, એટલામાં એ લોકો મારી ઉપર લૂંટના બહાને ઈરાદેથી અંદર ઘૂસી ગયા હુમલો કરવા. એટલામાં ચપ્પુને છરી લઈ મારી ઉપર હુમલો કરવા એ ગયા. એટલામાં મેં એમને પકડી પાડ્યા એક જણને, એમાંથી બે જણા ભાગી ગયા. એમાં પછી હોબાળો આખું બજારમાં બધા ભેગા થઈ ગયા.
એ લોકો કાલે આવ્યા હતા અહીંયા, તો તમને શું શું પૂછી ગયા?
કાલે આયા હતા, ચાંદીની વીંટી પહેલા જોઈને પછી કે ના, કે માપ નાનું મોટું પડે છે એટલે કે સોનાની વીંટી બતાવો કે મળી જશે. મેં કીધું મળી જશે. તારે આ રીતના કે ભાવમાં કે 8-9 હજાર સુધી છે. મેં કીધું એટલામાં એટલા ભાવની છે નહીં, એટલે ના પાડી. તો પછી પપ્પા આવી ગયા મારા હાર્દિકભાઈ, એટલે પછી કે પછી આવીશું કે અમે, એમ કરીને જતા રહ્યા કાલે.
હવે એ લોકોની જોડે જે લૂંટના ઈરાદે આવ્યા હતા, અહીંયા જે સવારમાં બનાવ બન્યો કે એમની જોડે શું હથિયારમાં હતું?
હથિયારમાં એકના હાથમાં છરી હતી ને એકના હાથમાં લોડેડ બંદૂક હતી, દેશી તમંચો હતો.
હા, એ તમે તમારી સામે ધરે તો કે?
હા, છરો મારી સામે અરે કટ્ટો મારી આમ કરે, પણ એમાં એક જણ ભાગી ગયો, છરા વાળાને પકડ્યો ને એમાં એ ભાગી ગયો એક જણ, બંદૂક જેના હાથમાંથી એ જતો રહ્યો, બે જણા ભાગી ગયા.
એવું. હવે તમે અહીંયા કેટલા વર્ષથી દુકાન ચલાવો છો?
હું તો 60 વર્ષ.
60 વર્ષ.
હા. તમે તમારા ફાધરના જમાનાની દુકાન?
હા, મારા દાદા વખતથી.
તમારું નામ?
મારું નામ હાર્દિક બિપિનભાઈ પાટડિયા.
તમને આ બનાવની વિગત કેવી રીતે મળી?
એટલે સવારે વહેલો આવ્યો, હું પછી આવ્યો. રસ્તામાં હતો ને એનો ફોન આવ્યો કે આવું થયું છે દુકાને, તો તમે આવો. એટલે હું પછી તરત પાછળ દુકાને આવ્યો.
એટલે તમે એના પછી શું કાર્યવાહી કરી?
કઈ નહીં, પછી આ બુઆ બુક કરતા બધા માણસો ભેગા થઈ ગયા હતા, એને બેસાડી રાખ્યો દુકાને અને પછી પોલીસને ફોન કર્યો, જાણ કરી, એટલે પોલીસ વાળા આવ્યા અને પછી
એટલે તાત્કાલિક ધોળકા ટાઉન પોલીસ આવી ગઈ?
હા.
તો અહીંયા બાજુમાં જ પોલીસ છે.
હા, એ પહેલા એ જ આવ્યા હતા.
પોલીસ ચોકી. હા, પોલીસ ચોકીને જાણ કરી.
અને એમની સાથે એ અહીંથી અમે એમને ત્યાં લઈ ગયા આ ચોરને.
હા, જે અહીંયા આરોપી પકડાયો હતો એ?
હા.
સારું. હવે તમે અહીંયા સ્ટાફ કેટલો રાખો?
ને અહીંયા આગળ સ્ટાફ 5 જણાનો છે.
કોણ કોણ રહે છે?
મારો ભાઈ, મારો બાબુ, હું, ભાઈજી, અમારા બાપુજી અને સંજય કરીને છે.
હા. હા, સંજયભાઈ કરીને ગયા.
હા.
હવે એ લોકો આજે કેમ લેટ આયા અને રૂટીન ટાઈમ કઈ રીતનો છે એમનો?
રૂટીન ટાઈમ અમારા બધાનો 9:30નો છે, પણ ગઈકાલે હું ને સંજયભાઈ રાતે મોડા આવ્યા હતા, બહાર ગયા હતા, એટલે એ ભાઈને સવારે મોડું થયું આવવામાં.
એના હિસાબે એ છોકરો એકલો પડી ગયો.
એકલો આજે પડી ગયો.
એટલે છોકરાને એકલતાનો લાભ લઈને આ લોકો આવી ગયા.
હા હા.
ઓકે, બીજું કઈ કેવું છે તમારે?
નહીં, હા.
Okay, DT news, Mahesh Sonara, Dholka.